નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજનો જે આપણો વિષય છે તે બ્રહ્મ મુહૂર્ત વિષય છે. જ્યારે આપણે આપણા શાસ્ત્રોની વાત કરીએ તો આપણા સાધુ સંતો જે પ્રખર જ્ઞાની હતા તેમણે પણ આ બ્રહ્મ મુહૂર્તનો વિશેષ લાભ આપણા શાસ્ત્રોમાં વર્ણવ્યો છે. આ એક એવો સમય છે કે જેનું આપણું પરમાત્મા સાથેનું જોડાણ ખૂબ જ ગાઢ બનાવે છે. બ્રહ્મ એટલે ઈશ્વર અને મુહૂર્ત એટલે સમય. ઈશ્વરનો સમય જે પરમાત્મા સાથે, પરમ બ્રહ્મ સાથે આપણે જોડાઈ શકીએ છીએ અને આપણા જીવનમાં સકારાત્મક પરિણામો પ્રાપ્ત કરી શકીએ છીએ. આ સમયને ખૂબ જ કેવી રીતે જોવામાં આવે છે તેના વિશે જો આપણે ચર્ચા કરીએ તો આ બ્રહ્મ મુહૂર્ત જે છે તે સૂર્યના એક કલાકને છત્રીસ મિનિટ પહેલાનો આવતો સમય એટલે કે બ્રહ્મ મુહૂર્ત, અને તેનો સમય અડતાલીસ મિનિટનો હોય છે. આ અડતાલીસ મિનિટ એટલે કે રાત્રિનું છેલ્લું પ્રહર. જ્યારે આપણે વાત કરીએ છીએ બ્રહ્મ મુહૂર્તની તો આ મુહૂર્તમાં કરેલું કોઈ પણ કાર્ય તમને બમણું વિશેષ અને સકારાત્મક ફળ આપે છે. તમે આ મુહૂર્તમાં જો પણ કોઈ કાર્ય કરો છો કે જે કાર્ય તમારા જીવનમાં સારો બદલાવ લાવી શકે, કોઈ કાર્ય જે તમે પૂરા દિવસ દરમિયાન નથી કરી શકતા પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને વિશેષ સમયમાં જો તમે આ કાર્ય કરો છો તો તે કાર્યમાં તમને ખૂબ જ ચોકસાઈ, ખૂબ જ જલ્દી સફળતા અને ખૂબ જ સૂઝબૂછથી તમે તે કાર્ય કરી શકશો. તેનું કારણ પણ છે, કારણ કે જે બ્રહ્મ મુહૂર્ત છે તે એવા સમય પર આવે છે જ્યારે દરેક જે દુનિયા છે, દરેક લોકો આરામથી ગાઢ નિંદ્રામાં હોય છે, પ્રકૃતિ પણ એકદમ શાંત હોય છે, ત્યારે ઓક્સિજનનું જે સ્તર છે તે એકદમ વધેલું જોવા મળે છે. ત્યારબાદ જે આપણું જે આ શરીર છે તેમાં પણ આપણા મગજની જે ગ્રંથિઓ છે તેમાં પણ તે એકદમ શાંત હોય છે. દિવસ દરમિયાનનો થાક આપણા શરીરથી ઉતરી ગયેલો હોય છે. એક પ્રકારે આપણે તાજગી મહેસૂસ કરતા હોઈએ છીએ. માટે આ પ્રકારે આપણું શરીર, આપણું મગજ અને આપણી આજુબાજુનું જે વાતાવરણ છે તે આપણી પ્રક્રિયામાં આપણે જે ક્રિયા કરીએ છીએ તેમાં આરામથી ઢળાઈ જાય છે અને તે આપણને ખૂબ જ સગવડતા ભર્યું હોય છે. માટે આ જે સમય છે તેમાં જો તમે વિશેષ બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પણ પ્રકારનું કાર્ય કરો છો તો તે કાર્યમાં તમને કોઈ પણ પ્રકારની ભૂલ કે કોઈ પણ પ્રકારની તકલીફ નથી આવતી અને તેનાથી તમારા જીવનમાં પણ ખૂબ જ ઝડપથી તમે ગ્રોથ પ્રાપ્ત કરી શકો છો, સફળતા પ્રાપ્ત કરી શકો છો. જ્યારે આપણે વાત કરીએ બ્રહ્મ મુહૂર્તની તો બ્રહ્મ મુહૂર્ત કરવાથી તમારા જીવનમાં ચાર પ્રકારના જે સકારાત્મક ફેરફારો છે તે તમને જોવા મળશે.
સૌપ્રથમ હું વાત કરું તો તમે જ્યારે પણ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને વિશેષ તમારું કાર્ય કરો છો તો તમે તમારા લક્ષ્ય સુધી ઝડપથી પહોંચી શકો છો. તમારું જે લક્ષ્ય છે તેને તમે ઓળખી શકો છો અને તેના ઉપર તમે સવિશેષ અને ગુણવત્તાભર્યું કાર્ય કરી શકો છો. બીજો પ્રકારની જ્યારે વાત કરું તો તે તમારા સંકલ્પને સિદ્ધ કરે છે. તમે કોઈ પણ પ્રકારનો સંકલ્પ આ સમયમાં લઈને તેના ઉપર જો તમે અથાગ મહેનત કે કાર્ય કરવા લાગો છો તો જે પણ ફળ તમને તમારા જીવનમાં લાંબા ગાળે મળવાનું છે તે તમારા જીવનમાં ખૂબ જ ઝડપથી અને ઓછા સમયગાળામાં તમને પ્રાપ્ત થઈ જાય છે. આગળ જ્યારે વાત કરીએ તો બ્રહ્મ મુહૂર્તમાં તમે કોઈ પણ પ્રકારનું મેડિટેશન કરો છો કે કોઈ પણ પ્રકારની સારી આદતોને કેળવો છો તો તમારા જીવનમાં, તમારા શરીરમાં પણ તમને સકારાત્મક ફેરફારો જોવા મળે છે. તમે બ્રહ્મ મુહૂર્તમાં જો તમે સવારે જાગો છો અને તેના ઉપર જો તમે કામ કરવાનું ચાલુ કરો છો તો તમારા જીવનની યોગ્ય દિશા સુધી તમે પહોંચી જાઓ છો. તમને તમારા જીવનનું જે ધ્યેય છે, જે લક્ષ્ય છે અને જે તમારો સંકલ્પ તમે પ્રાપ્ત કરેલો છે તેના તરફ તમને દિશા મળે છે. રસ્તાઓ તમારા ખુલવા લાગે છે, નવા નવા ઉપાયો તમને જડવા લાગે છે અને તેના દ્વારા તમારું કાર્ય પણ ખૂબ જ સરળ બનવા લાગે છે. આગળ જ્યારે આપણે વાત કરીએ તો જ્યારે તમારી અંદર કોઈ પણ એવી કુસંગત કે કોઈ પણ એવી ખરાબ આદતથી તમે પીડાઓ છો જે તમે છોડી નથી શકતા અને તેના કારણે તમારા જીવનમાં વારંવાર તકલીફો ઉત્પન્ન થયા કરે છે, તો પણ તમારે બ્રહ્મ મુહૂર્તનો વિશેષ લાભ લેવો જોઈએ. કારણ કે આ પ્રકારે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા જાગીને તમે યોગ પ્રક્રિયા કરો છો કે કોઈ પણ રીતે તમે મંત્ર જાપ કરો છો, ભગવાનનું સ્મરણ કરો છો અથવા તો તમે મેડિટેશન કરો છો, તો પણ તમે જલ્દીથી તમારી તે ખરાબ આદતો અને સંગતોમાંથી બહાર આવી શકશો. આ પ્રકારે જ્યારે વિશેષ રીતે પૂજા અર્ચના પણ જો તમે બ્રહ્મ મુહૂર્તમાં કરો છો તો પણ તેનું ફળ વિશેષ પ્રાપ્ત થવા લાગે છે. જ્યારે આ ચાર પ્રક્રિયા દ્વારા તમે તમારા જીવનને અનુસરો છો અને બ્રહ્મ મુહૂર્તમાં વિશેષ રીતે તમે તમારા કાર્યની શરૂઆત કરો છો તો તમને તમારા શરીરની ઉર્જામાં પણ વિશેષ પરિવર્તન આવતું હોય તેવું જોવા મળશે. આ પરિવર્તન ચોક્કસપણે સકારાત્મક થશે, કારણ કે તમારા જીવનમાં અને તમારા નવા નવા લક્ષ્યો સુધી તમે ઝડપથી પ્રાપ્ત કરી શકશો. સાથે સાથે તમારા શરીરમાં વિશેષ પ્રકારની ઉર્જાનો સંચાર થશે. તે ઉર્જા તમને પૂરા દિવસ દરમિયાન ખૂબ જ શાંત ચિત્તે, શાંત મગજ રાખીને કાર્ય કરવા માટે પણ પ્રેરશે. તમારા કાર્યમાં વિશેષ પ્રકારે તમને પરિવર્તન આવતું દેખાશે. પૂરા દિવસનો તમારો થાક ઉતરી જશે અને આ દિવસને તમે ખૂબ જ સારી એનર્જીથી તમે દરેક કાર્ય કરી શકશો.
જ્યારે વિશેષ વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ છે જે પોતાના વિચારો પર કાબુ નથી મેળવી શકતો, વારંવાર તેને નકારાત્મક વિચારો આવે છે, કોઈ પણ પ્રકારના ડર કે ભયમાં તે વ્યક્તિ સતત જીવે છે, તો પોતાની અંદરની શક્તિને પ્રાપ્ત કરવા માટે પોતાના ડર, પોતાના ભય અને નેગેટિવિટીમાંથી બહાર આવવા માટે વ્યક્તિએ સવારમાં વહેલા જાગીને નિયમિત રૂપે હનુમાનજીની ભક્તિ કરવી જોઈએ અથવા તો તેણે કોઈ પણ રીતે ભગવાન શ્રી શંભુના મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. જો નિયમિત રૂપે વ્યક્તિ એકવીસ દિવસ સુધી પણ જો આ પ્રકારે હનુમાનજીના પાઠ અથવા તો શિવ ભક્તિ, શિવ મંત્રનું ઉચ્ચારણ પણ જો તે કરી લે છે તો તેના ભય, તેના રોગ, તેના મનની તકલીફો, માનસિક પીડામાંથી તે વ્યક્તિ ખૂબ જ ઝડપથી બહાર આવી જશે. તેના જીવનમાં ખૂબ જ ઝડપથી પોઝિટિવિટી અને સકારાત્મકતા તેના જીવનમાં આવવા લાગશે. બ્રહ્મ મુહૂર્તમાં કરેલું કોઈ પણ આધ્યાત્મિક કાર્ય તમને દેવની સમીપ લઈ જાય છે, કારણ કે ત્યારે બ્રહ્માંડ અને માનવ જીવન વચ્ચે કોઈ પણ પ્રકારનું અંતર નથી હોતું. જ્યારે ભગવાન જે છે સાક્ષાત આપણા નજીક હોય છે, આપણા સમીપ હોય છે, એ આપણી આરાધના, આપણી પ્રાર્થનાને સાંભળતા હોય છે. માટે તમે આ ટાઈમ પર, આ સમય ઉપર જો વિશેષ અનુષ્ઠાન કરો છો, કોઈ પણ પ્રકારના મંત્ર જાપ કરો છો કે કોઈ પણ પ્રકારની સિદ્ધિ પણ જો તમારે પ્રાપ્ત કરવી છે તો પણ તમે બ્રહ્મ મુહૂર્તનો લાભ ચોક્કસથી લઈ શકો છો. બ્રહ્મ મુહૂર્તમાં દેવી શક્તિ સાક્ષાત તમને ત્વરિત ફલ આપવા માટે પ્રેરિત હોય છે. માટે તમે વિશેષ અનુષ્ઠાન અને પૂજા ભક્તિ દ્વારા તમે તમારા કાર્યની સિદ્ધિના સંકલ્પ કરી શકો છો. તમે એક જે પરમાત્મા સાથેનું જોડાણ છે તેને ખૂબ જ સમીપથી નિહાળી શકો છો અને ત્યારે વ્યક્તિ દરેક પ્રકારના સવાલોના જવાબ પણ મેળવી શકે છે. જ્યારે વારંવાર જીવનમાં એક પ્રકારની તકલીફો આવ્યા જ કરતી હોય છે, વ્યક્તિ કંટાળી જાય છે અને તેને કોઈ પણ પ્રકારના રસ્તા પણ નથી જડતા, ત્યારે વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં બેસી જવું જોઈએ અને માત્ર ઓમ મંત્રનો ખૂબ જ ઊંડા શ્વાસ અને શાંત ચિત્તે તેણે જાપ કરવો જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ જાગીને નિયમિત રૂપે યોગ ક્રિયા કરે છે અથવા તો તે ભગવાનના સાનિધ્ય સાથે જોડાય છે, કોઈ પણ મંત્રનું સ્મરણ કરે છે, તેનું જાપ કરે છે, તો વ્યક્તિના માનસિક સ્થિતિમાં ખૂબ જ ઝડપથી સુધારો થાય છે, પરંતુ સાથે સાથે તેની શારીરિક સ્વાસ્થ્યમાં પણ તેને સુધારો થતો જોવા મળશે. કેટલાક વિટામિન અને કેટલીક શક્તિ સાથે સાથે કેટલીક ઉર્જાનો સંચાર પણ વ્યક્તિને તેના શરીરમાં થતો હોય તેવું જોવા મળે છે. આ પ્રકારે જો નિયમિત રૂપે તે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને પોતાના વિશેષ કાર્યો કરે છે તો વ્યક્તિના દરેક પ્રકારના લક્ષ્ય સુધી તે ઝડપથી પ્રાપ્તિ કરી શકે છે, તેના જીવનમાં સુધારાઓ આવે છે અને જે કોઈ પણ કાર્ય તેણે શરૂ કર્યું છે તેને તે વિશેષ અને સફળતાપૂર્વક પરિપૂર્ણ પણ કરી શકે છે. તો આ સાથે બ્રહ્મ મુહૂર્ત જે આપણું પરમાત્મા સાથેનું જોડાણ છે, જે આપણને શારીરિક, માનસિક બંને રીતે ખૂબ જ મજબૂત બનાવે છે અને તેના કારણે વ્યક્તિ પોતાના જીવનમાં ખૂબ જ ઝડપથી પ્રગતિ પ્રાપ્ત કરી શકે છે, કેટલાક સકારાત્મક વિચારો સાથે પોતાના જીવનમાં સકારાત્મક પરિવર્તનો લાવી શકે છે. તો વિશેષ બ્રહ્મ મુહૂર્તનો લાભ લઈને તમે પણ તમારા દરેક પ્રકારના કાર્ય સિદ્ધ કરી શકો છો, તમારા મનની ઈચ્છાઓ પૂરી કરી શકો છો અને તેનો વિશેષ લાભ લઈ શકશો. તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.